મારા માટે મોકલાવું મારા વાલા.
હાલો મિત્રો, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં હોય તો બધાને બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો આજની આપણે recipe લઈને આવ્યા છીએ અળદીયા પાક. તો સામગ્રી સૌથી પહેલાં તમને બતાવી દઈએ. સૌથી પહેલાં આપણે લઈ લીધો છે ગુંદ, દેશી ગુંદ. બધા 500 ગ્રામ છે. 500 ગ્રામ કાજુ, 100 ગ્રામ ચારોલી, પિસ્તા 100 ગ્રામ, 100 ગ્રામ એલચી, 500 ગ્રામ કિસમિસ, 250 ગ્રામ દૂધ, 1.5 કિલો ઘી દેશી અને 1.25 કિલો આપણે અડદિયાનો લોટ લીધો છે, અડદ દાળનો. અને મિત્રો, કરશું આપણે હવે તૈયારી. તો આપણે દેવાનો છે ધાબો. તો સૌથી પહેલાં આપણે દૂધ લીધું છે, લોટમાં ઉમેરી દઈશું. અંદાજિત પ્રમાણે 200 ગ્રામ જેટલું નાખી દીધું છે અને 200 ગ્રામ જેટલું આપણે ઘી ઉમેરી દઈશું. કરી નાખશું આપણે મિક્સ. મેન આમાં આપણે દૂધ ઘીનો ધાબો દઈ દઈશું, જેથી કે લોટ આપણો સારો એવો શેકાય. ડાયરેક્ટ ઘીમાં લોટ ના શેકાય, દાજવા લાગે. આ રીતના આપણે ધાબો દઈને શેકશું, જેથી કે સારો આપણો અડદિયા બનશે, કણીદાર એકદમ. આ રીતના આપણે દેશું. ઘણું નહીં નાખવાનું ઘી કે દૂધ, નકર પાછું લોટ જેવું બંધાઈ જાય. આ રીતના કણી એ રીતના આપણે ધાબો દઈ દેવાનો. આ રીતના તમે જોઈ શકો છો, એકદમ કણી કણી થઈ જાય એ રીતના જ આપણે ધાબો દઈશું. આ રીતના આપણે ધાબો દઈ દીધો છે, તમે જોઈ શકો છો. અને ચારી નાખવાનું. ધાબો આપણે દીધો, ચારી નાખો. તમે જોઈ શકશો આ રીતના કમ્પ્લેટ. એને શેકવાનો છે. આપણે અડદિયા બનાવવાના ચૂલે, દેશી ચૂલા ઉપર. તો તાપ આપણે સારો બરતું કરી નાખ્યું છે. કડાઈ ઉપર મૂકી દઈશું, ચૂલા દીધી છે. આપણે ઉમેરી દઈશું ઘી. ઘી આપણે દેશી લીધું છે, પ્યોર. તો ગાયનું શુદ્ધ ઘી આપણે લઈ લીધું છે. એમાં ઉમેરી દઈશું આપણે. પછી ચારે લોટને રાખ્યો છે, એને બરોબર શેકવાનો છે. લોટને આપણે ઘીને બંનેને કરી નાખશું મિક્સ. તારે વ્હાઈટ છે, બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. લોટ શેકવાની ખાસિયત હોય આમાં, કાચો ના રહેવો પડે. લોટ આપણે બરોબર શેકાય ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટનું કરી કટિંગ. આપણે હારે લઈ લીધો છે માવો, 600 ગ્રામ જેટલો માવો છે. બદામના ટુકડા કરી લઈશું આ રીતના બધા આપણે પહેલાં. આ રીતના બદામના ટુકડા બધા કરી લઈશું આપણે મીડિયમ સાઈઝના. તો બદામની જેમ જ આપણે આ રીતના કાજુને પણ સુધાર લઈશું મીડિયમ સાઈઝના.
માવો લઈ લીધો છે, માવાને આપણે ખમણી નાખવા આ રીતના. બરોબર શેકાઈ ગયો, તમે જોઈ શકો છો આ રીતના બ્રાઉન કલરનો થઈ ગયો. હવે માવો ખમણી નાખ્યો એને ઉમેરી દેશું. આપણે ગુંદને ઉમેરી દેશું, જેથી કરીને ગુંદ આપણો અંદર શેકાઈ જાય ગરમ ગરમમાં જ. આપણે ગુંદને માવો ઉમેર્યા પછી આ રીતનો થઈ ગયું છે, તમે જોઈ શકો છો એકદમ ઘટું. ગુંદ આપણે આખો નથી નાખ્યો, જેથી કરીને કોઈ બાળકો કાઢી નાખે, દાંતમાં પણ ચોટે, એટલા માટે આપણે ભૂકો કરી નાખ્યો છે, જેથી કરીને ઘીમાં શેકાઈ પણ જાય અને મોઢામાં ચોટે પણ નહીં. તો બીજા વાસણમાં આપણે એને કાઢી લેશું. હવે ખાંડ લીધી છે, ખાંડ લીધી છે મોટી આપણે, એટલે એ પ્રમાણે ફરક પડે થોડીક મોટી ઝીણીમાં, એ પ્રમાણે લેવાનું આપણે. આપણે ઉમેરી દઈશું પાણી, ખાંડ બુડે એટલું. આ રીતના ખાંડ બુડે એટલું પાણી લીધું છે. એક દોઢ તારની ચાસણી લેશું આપણે. ચાસણી આપણે થઈ ગઈ તૈયાર, દોઢ તાર જેટલી લીધી છે. આપણે લોટ શેકી નાખી ઉમેરી દઈશું ડાયરેક્ટ. ઘી પણ આપણું લોટમાં છૂટું પડી ગયું, તમે જોઈ શકો છો. ચાસણી બધી આપણે ઉમેરી દઈશું. અળદિયાનો મસાલો પહેલાં આપણે લઈ લીધો છે, એને નાખી દઈશું, જેથી કરીને બધા લોટમાં મિક્સ થઈ જાય. મસાલો ઉમેરીને આપણે મિક્સ કરી નાખીશું ચાસણીને લોટને બધું આ રીતના. લોટ, ચાસણીને મસાલો આપણે થઈ ગયો છે બરોબર બધું મિક્સ. આપણે ડ્રાયફ્રૂટ બધું કર્યું છે કટિંગ, એનું ઉમેરી દઈશું. સૌથી પહેલાં આપણે બદામ નાખી દઈશું, 500 ગ્રામ લીધી હતી એ. આરોલી દરેલી લઈ લીધી છે, એલચીનો પાવડર, પિસ્તાનો પાવડર, કાજુ, કિસમિસને આપણે પાણીથી ધોઈ નાખી છે, જેથી કરીને મેલવાસણ બધું નીકળી જાય. મસાલો બધો આપણે ઉમેરી દીધો છે. હવે કરી નાખશું મિક્સ. ઘી પણ આપણું સાઈડમાં બધું છૂટું પડી ગયું, તમે જોઈ શકો છો. માલ આપણો સારો એવો પાકીને થઈ ગયો છે તૈયાર. આપણે બરોબર આ રીતના કરી નાખવાનું છે મિક્સ. ડ્રાયફ્રૂટથી ભરપૂર, ગુણકારી શરીર માટે. સવારમાં ઉઠીને ખાઈ જવાના બે નેણા કોઠે, તાકાતવાળી વસ્તુ કહેવાય આ, કારણ કે સાચું વસ્તુ છે બધી આમાં, ઘી, ડ્રાયફ્રૂટ ને બધું.
એક દાળ કણી દાળથી ભરાવ દાળ. હાલો મિત્રો, અડદિયા માલ આપણે થઈ ગયો તૈયાર. તમે જોઈ શકશો, માથે ઘી પણ થીજી ગયું. આપણે અડદિયા એકદમ વર્ષ હવે વારી લઈએ. આ રીતના આપણે રિંગ લીધી છે. આપણે હાથેથી શેપ આપી શકીએ. આપણે આ રિંગ લીધી છે, જેથી કરીને આસાનીથી પડી જશે. આ રીતના તમે જોઈ શકો છો. આ રીતના બધા આપણે અડદિયાને પાડી લઈશું.
હાલો આપણે મિત્રો, અળદીયા થઈ ગયા છે તૈયાર. તમારે આ અડદિયાની રેસીપી સારી લાગી હોય લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ના હોય સબસ્ક્રાઈબ કરી દેજો.
તો અડદિયા બનીને થઈ ગયા છે મારા તૈયાર.
અમારા અડદિયા બનીને થઈ ગયા છે તૈયાર.
તો મારે તમને જણાવી દીધું છે, લાઇક શેર કરવાનું જરૂરથી ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી દેજો. મારે એમને તમને ટેસ્ટ ખાઈને બતાવશે. તો જો મારે ટેસ્ટ માણી રહ્યો છે. તો આ રીતના આપણે સરસ મજાના અડદિયા બનીને થઈ ગયા છે તૈયાર, ડ્રાયફ્રૂટથી ભરપૂર, શુદ્ધ ગાયના ઘીમાંથી, ઘરના ગાયના ઘીમાંથી જ આપણે બનાવ્યા છે. તો માવસી કેવા બન્યા છે જરાક જણાવજો.
મસ્ત બન્યા છે.
એમ તો સારું.
હવે
વિડીયોને આપણે અહીંયા કરીએ છીએ પૂરો. તો આજનો વિડીયો તમને સારો લાગ્યો તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. થોડુંક અમારે મહાવીરે રિવ્યૂ આપ્યું છે. તો આવજો બધા મિત્રો.